આપણે આજે એક એવા કથાકારની વાત કરવી છે કે જે કથાકાર માત્ર તેર રૂપિયાની પ્રસાદીથી શરૂ કરેલી પોતાની જીવન યાત્રા આજે હજારો વ્યક્તિઓને કથાનું રસપાન કરાવી રહ્યા છે. એવા વ્યક્તિ એટલે રવિરામ બાપુ હરિયાણી. આજે એના જીવન ચરિત્ર વિશે, એના જીવન વિશે, જીવનમાં આવેલા સંઘર્ષો વિશે વાત કરીશું.
મારું નામ રવિરામ બાપુ હરિયાણી છે અને વારસામાં અને મોસાળમાં સંગીત મળેલું એટલે છઠ્ઠા ધોરણમાં મેં સ્ટેજ પ્રોગ્રામની શરૂઆત કરી દીધી. પહેલું ભજન મેં અમારા ગામની અંદર તુલસી વિવાહ હતા ત્યારે ગાયું. કે પ્રભુ ગિરિધર નાગર, મીરા કે પ્રભુ ગિરિધર નાગર. અને ત્યાર પછી લઈ અને ખૂબ ગઝલના શો કર્યા, સંતવાણી, ભજન, ડાયરા આદિ આદિ કરતાં કરતાં પછી એવું લાગ્યું કે મૂળ જીવનનો ધ્યેય જે છે એ જીવનમાં કંઈક કરી છૂટવું,
વારસામાં મળેલી કલાને આજે કંઈક લોકો સુધી પહોંચાડી રહ્યા છે. જીવનની અંદર ખૂબ સંઘર્ષભર્યા દિવસો પણ રવિરામ બાપુએ પસાર કર્યા છે.
કંઈક સેવા કરવી. એટલે પછી અમે કથાની લાઈનમાં આવ્યા અને છેલ્લે હમણાં રાજુલા મીરાનગર ખાતે મારી લગભગ એકસો ને છ્યાસીમી કથા પૂર્ણ થઈ.
કહેવાય છે કે સંઘર્ષ વગર સફળતા મળતી નથી અને આજે આ રવિરામ બાપુએ અનેક કથાઓ પૂર્ણ કરી છે.
મને જ્યારે પહેલો મેં ડાયરો કર્યો ત્યારે મને તેર રૂપિયા મળેલા અને એ તેરે તેર સિક્કા હજી પણ મારી પાસે છે. જી,
અત્યારે કેટલું?
અત્યારે બસ ઠાકોરજીની કૃપાથી, કેમ કે ગ્રંથોના કોઈ મૂલ્યો હોતા નથી, પણ જે કાંઈ અમારી સાથે ટીમ જોડાયેલી હોય, દાખલા તરીકે સાઉન્ડ છે, સંગીત છે, વીડિયો છે, એમનું અમે બોલતા હોઈએ છીએ. બાકી અમારે ઠાકોરજીની કૃપાથી જે કાંઈ મળે એ લઈ આ અને અમે સેવાકીય કાર્યક્રમની અંદર અમે
રવિરામ બાપુએ ધોરણ છ માં અભ્યાસ કરતા હતા ત્યારથી જ પોતાના સૂર અને સંવાદ અને પોતાના ભજનની શરૂઆત કરી હતી. કેવી?
ખૂબ સ્ટ્રગલ, મતલબ ક્યારેક ખાવા પીવાનું પણ છાંડી જતા અને મનની અંદર એવું હોય કે ભાઈ લોકો અમને છોડવા માટે આવશે, અમને વિદાય આપશે, એ પણ ન મળે અને માત્ર ખાલી એટલું જ થાય કે ભાઈ બાપુ ખૂબ આનંદ આવ્યો. અને એ રીતે બસ એ આનંદ આવ્યો એ શબ્દમાં રાજી રહે અને પછી ઘરે આવતા રહેતા અમે. મેં સાવરિયો વર પાણા, મેં સાવરિયો વર પાણા, ગોવિંદ કે ગુણ ગાના, રાણાજી મેં ગોવિંદ કે ગુણ, ગોવિંદ કે ગુણ, ગોવિંદ કે ગુણ ગાના.
રવિરામ બાપુ હરિયાણી આજે દેશ વિદેશની અંદર પણ પોતે કથાનું રસપાન કરાવી રહ્યા છે. આ કથાકાર રવિરામ બાપુ માટે આ તેર રૂપિયા પ્રસાદી સ્વરૂપે મળ્યા હતા. તેર રૂપિયાના વેતનથી પોતાની શરૂઆત આજે અનેક શિખરો સર કરી રહ્યા છે.
हो बन चले राम रघुराई, बन चले राम रघुराई, संग में सीता माई, राजा जनक की जाई, राजा जनक की जाई। आगे आगे राम चलत है, पीछे लक्ष्मण भाई। आगे आगे राम चलते हैं, पीछे लक्ष्मण भाई। बीच में चलत है सीता माई, राजा जनक की जाई। ओ बन चले राम रघुराई, संग में सीता माई, राजा जनक की जाई, राजा जनक की जाई।
રાણાજી મેં ગોવિંદ કે ગુણ ગાના, રાણાજી મેં ગોવિંદ કે ગુણ ગાના. રાજા રૂઠે નગરી રાખે, રાજા રૂઠે નગરી રાખે, રાજા રૂઠે નગરી રાખે, હરિ રૂઠે કહા જાણા, હરિ રૂઠે કહા જાના, ગોવિંદ કે ગુણ ગાના. રાણાજી મેં ગોવિંદ કે ગુણ ગાના. મીરા કે પ્રભુ ગિરધર નાગર.